તો આપણે ઉઠાઈ લીધું, પણ અહીંયા તો કોઈ નથી. રામ રામ પાલટીને, કેમ છો બધા? મજામાં મજામાં થશો? જો ન મજામાં હોય તો વિડીયો આખો જોઈજો, મજામાં આવી જશે. તો આજે હું શીખવાડવાનો છું કે મોટા વિડીયોમાં કે વ્લોગ વિડીયોમાં વ્યૂ કેમ ઝાઝા લાવવા, 50-40 હજાર. એક સેકન્ડ, મારે જ નથી આવતા પણ. તો આજે છે મંગળવાર
તો ક્યાં નાચો મેં?
અને હું નિશાળે નથી ગયો. તમને થતું હશે મંગળવારની રજા આવે, પણ ના ના આવે નહીં. પણ મારે જવાનું છે શું કરાવવા? આધાર કાર્ડ અપડેટ કરાવવા. અપડેટ તો થઈ ગયું છે, પણ એમાં સુધારો કરાવવાનો છે જન્મ તારીખનો. જો જન્મ તારીખનો સુધારો ન કરાવો તો બોટાદનો થોડો થાય છે. તો બોટાદનો ધોળો આપણે નથી કરવાનો એમ હું નહીં, સાહેબ કહેતા હતા. તો આપણે જવાનું છે લખ્યાણે, ત્યાં અપડેટ કરે છે, સુધારો કરે છે. તો એટલે મેં રજા પાડી દીધી આજ, કેમ કે વ્લોગ એ બનાવી જાય અને રજા પડી જાય. આમ થાય કાંઈ ભણાવતા નથી, કેમ કે અભ્યાસક્રમ પૂરો થઈ ગયો છે પૂરો. અને હવે 2-3 દીમાં નહીં પણ અઠવાડિયામાં છે પરીક્ષા, તો એ અઠવાડિયું જવાનું છે, પછી રજાયું જ છે પરીક્ષાની. તો હબદીન વેકેશન પડશે અને હું વ્લોગ બનાવીશ બીજા નવા નવા. તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો એટલે વ્લોગ વિડીયો આવતા રહે. અને વિડીયો ગમે તો વિડીયોને લાઈક કરી દેજો અને વિડીયો આખો જોજો પાછા. હા, તો આપણે અત્યારે છે શમશાનમાં. જો આ શમશાન છે, કોઈ નથી અત્યારે. બાપુ ઓકે લાવો, કોઈથી ના બીવે બીવે ને, કેમ કે દિવસ છે દિવસ. તો દેખો, હમણાં એકાદા ભાઈ બનાવે ને આપણે હાયાબુસા નવરી થાય, બપોર પછી જવાનો પ્લાન છે. કેમ કે તારે ગાડી નવરી હોય અને હું નવરો હોય, ભાઈ બંને નવરા હોય, તો તારે આપણે જઈશું અપડેટ કરાવવા ને પણ સુધારો કરાવવા. તો હાલો આપણે બપોર પછી. રામ રામ દોસ્તો, અત્યારે તો હું છું ઘરે અને ઘડિયાળમાં વાગ્યા છે 2:30, 2:30 વાગવા આવ્યા છે અને તડકો બહુ ઘાતક છે. ઉનાળો છે એટલે તડકો તો રહેવાનો. અને આપણને મળ્યું છે ખતરનાક હથિયાર, શીંગડું છે. દેખાડો તમને, દેખાડો. જો છે ને, અને જો એની આવો છે કંઈક. આ શીંગડું શેનું છે એ કોમેન્ટ કરજો તમે. તો છે બહુ મસ્ત. આ મને મળ્યું હતું નિશાળે જતો હતો ને તારા અમારે પાડેલો નદી છે એમાં પડ્યું હતું, તો આપણે ઉઠાઈ લીધું.
कौन है ये लोग? कहां से आते हैं ये?
ક્યારે કામ લાગે, કાંઈ કામ ન લાગે, આપણે થોડાક કાંઈ બદમાશી. જો છે ને આમાં કટ્ટર હિન્દુ. આમાં કઈ કટ્ટર હિન્દુ હોય? હિન્દુ તો પહેલે થી હે. તો આપણે જવાનું છે હજી 4:30 જવાનું છે, 4:30 પછી અપડેટ કરાવવા, સુધારો કરાવવા. તો આપણે હવે 4:30 મળીએ. તો દોસ્તો, 4 વાગ્યા એટલે હું આવી ગયો શમશાનમાં. મેં કીધું કોઈક ભાઈબંધ ભાઈબંધ હશે, પણ અહીંયા તો કોઈ નથી. જો આખું શમશાન ખાલી છે. આપણી પાસે આઈફોન નથી એટલે ક્વોલિટી થોડીક ખરાબ આવશે, પણ એક દિવસ લઈશું, આઈફોન લઈશું આપણે, પણ તમે સપોર્ટ કરો તો. તો હમણાં કોક આવે તો ઠીક છે, બાકી તો એકલા જવું પડશે એવું લાગે છે. તો હમણાં આવવાની કોકને વાટ જોવી, કોક આવે તો ભાઈબંધ ભાઈબંધ. તો દોસ્તો, 4 વાગ્યા એટલે હું આવી ગયો શમશાનમાં. મેં કીધું કોક ભાઈબંધ ભાઈબંધ હશે, પણ અહીંયા તો કોઈ નથી. જો આખું શમશાન ખાલી છે. આપણી પાસે આઈફોન નથી એટલે ક્વોલિટી થોડીક ખરાબ આવશે, પણ એક દિવસ લઈશું, આઈફોન લઈશું આપણે, પણ તમે સપોર્ટ કરો તો. તો હમણાં કોક આવે તો ઠીક છે, બાકી તો એકલા જવું પડશે એવું લાગે છે. તો હમણાં આવવાની કોકને વાટ જોવી, કોક આવે તો ભાઈ. ફાઇનલી દોસ્તો આપણે નીકળી ગયા છીએ લાખ્યાણી આધાર કાર્ડમાં સુધારો કરાવવા. જોઈ લો, આ છે રોડ ને આપણો આ છે લબાસ. તો આપણા કોઈ હારે કોઈ આવ્યું નહીં, કારણ કે હું એકલો છું, કોઈ નહીં. જો જો ભાઈબંધ નહોતું, પછી એકલા ખસકાઈ ગયું. અહીંયા કાંઈક લાડવા બાવડા રોપતા લાગે છે. પર્યાવરણ બચાવો. તો ચલો જઈએ આપણે. આવી ગયો છું લખાણીથી વાડીએ. જો વાડીના ધાબા ઉપર છું અત્યારે. ચારે બાજુ છે નીણ, નીણ છે નીણ. આપણું આધાર કાર્ડમાં સુધારો થયો નહીં, કેમ કે જન્મ તારીખનો દાખલો થોડોક નકલી હતો, નકલી જ નહીં પણ અડધા નામનો હતો, અને એને આખા નામનો કરવાનો છે પાછો. એ પછી આપણે સુધારો થાય છે એમ કીધું નાખજો તાર. અને જો આપણે જાહેર જાહેર રીતે થોડી થોડી ઉગવા મળે છે. અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોના લાઈક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. હવે મળીએ આપણે આગલા વ્લોગમાં.